મનમાં ચાલતી અસમંજસ, એના પરથી થોડી પંક્તિઓ લખી છે, તે તમારા બધા સાથે શેર કરીશ. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. શબ્દો અને કલ્પનાની ખોજમાં મનમાં અસમંજસ ચાલે છે. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. કાલ સવારના આયોજનની મનમાં યોજના ચાલે છે. રાતના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. ઘડિયાળનો ટકટકનો અવાજ શોર મચાવે છે. રાતના થયા પ્રહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. દૂર પંખીનો અવાજ સતામણો હોય એવો ખ્યાલ ભાસે છે. દૂર પંખીનો અવાજ સતામણો હોય એવો ખ્યાલ ભાસે છે. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. તમરાઓનો તીક્ષ્ણ અવાજ સંભળાય છે. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. તમરાઓનો તીક્ષ્ણ અવાજ સંભળાય છે. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. થાય હવે આ જો પહોરનો અંત, તો થાય સુપ્રભાત, એવી મનમાં અસમંજસ ચાલે છે. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. હવે તો આ પહોરનો થઈ અંત, સવારના સૂરની શરૂઆત. આકાશમાં વિમાનનો અવાજ ને દૂર મોટર ગાડીનો અવાજ સંભળાય છે. હવે તો આંખ પણ બોલી, આ કેવી વિડામણા, તું જાગે આખી રાત. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. હવે તો આંખ પણ બોલી, તારી આંખ પણ બોલી, આ કેવી વિડામણા, તું જાગે આખી રાત. રાત્રિના થયા પહોર ત્રણ, તોય મનમાં અસમંજસ ચાલે છે. ધન્યવાદ.